Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ હઝકિયેલ પ્રબોધકનું પુસ્તક, 46મો અધ્યાય અને 1લી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, પ્રભુ યહોવા કહે છે કે અંદરના આંગણાનો દરવાજો, જેનું મોં પૂર્વ તરફ છે, તે કામ કરવાના છયે દિવસ બંધ રહે, પણ સાબ્બાથને દિવસે તે ઉઘાડો રહે, ને ચંદ્રદર્શનને દિવસે તે ઉઘાડો રહે. બાઇબલમાં આપણે મુલાકાત મંડપની વાત જ્યારે સાંભળીએ છીએ ત્યારે આંગણામાં બલિદાનો કાપવામાં આવતા હતા. મુલાકાત મંડપના આંગણામાં બલિદાનો કાપવામાં આવતા હતા, પરંતુ એ છયે દિવસ બંધ રહે, પણ સાબ્બાથને દિવસે તે ઉઘાડો રહે. આજે આપણે જોઈએ છે તો એ ભૂતકાળના બલિદાનો અને મુલાકાત મંડપ વિશે નહીં, પરંતુ પ્રભુ આપણને સાબ્બાથના દિવસોમાં લાવ્યો છે. 6000 વર્ષ પૂરા થઈ ચૂકેલા છે અને અત્યારે એક્સ્ટ્રા વર્ષમાં આપણે જીવી રહ્યા છે. 7000 વર્ષ મીન્સ સાબ્બાથના વર્ષોમાં આપણે જીવી રહ્યા છે અને પ્રભુએ આપણને તેમના કામ કરવાને માટે, તેમના રાજ્યની સુવાર્તા પ્રગટ કરવાને માટે આ દરવાજો ઉઘાડો રાખેલો છે. એ ક્યારે બંધ થાય આપણને ખબર નથી. એક ગીત કહેવામાં આવે છે કે एक आग हर दिल में हमको लगाना है, भटके हुए जीवन को प्रभु से मिलाना है. છેલ્લી લીટીમાં કહે છે કે આજે જે દરવાજા ઉઘાડા છે એ કદાચ કાલે નહીં ઉઘાડા હોય, એટલા માટે તમારે પ્રચારનું જે કામ છે એ જોશભેરમાં કરવાનું છે. આપણને ખબર છે દુનિયામાં સતાવણી છે, આપણા એરિયામાં, વિસ્તારમાં સતાવણીઓ છે, પરંતુ ઘરમાં બેસીને તો આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. ખૂણામાં સતાવણી છે, પરંતુ જે વ્યક્તિ સલામતીની જગ્યામાં છે એ અમથા જ થથરાયા કરે છે. ત્યાં સતાવણી છે પૂર્વમાં અને પશ્ચિમનો વ્યક્તિ છે એ ગભરાય છે. એટલે એનો મતલબ છે કે પ્રભુ પ્રત્યે આટલો પ્રેમ નથી. પ્રભુને માટે શહીદી વહોરવા માટે પણ તૈયાર થયેલા લોકો છે. હિબ્રુ 11માં કેવા કેવા લોકોની ત્યાં સાક્ષી આપવામાં આવી છે, પરંતુ આપણે ખાલી પેલી સતાવણીઓ સાંભળીએ છીએ, એના લઈને ગભરાઈ જઈએ છીએ. પ્રભુએ દરવાજો ઉઘાડો રાખ્યો છે, એને કોઈ બંધ કરવાનું નથી. સતાવણીઓ થશે એનો મતલબ એ નથી કે દરવાજો બંધ થઈ ચૂક્યો છે. ઈશ્વરે તો દરવાજો ખુલ્લો રાખ્યો છે. પ્રકટીકરણના પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે જેને હું ખોલું છું તેને કોઈ બંધ કરતું નથી, જેને હું બંધ કરું છું તેને કોઈ ખોલતું નથી. એ કોણ અધિકાર આપે છે? જે રાજાઓનો રાજા છે, સર્વશક્તિમાન ઈશ્વર છે.
સૃષ્ટિના નિયંતા છે, જેમના હાથમાં આખી સૃષ્ટિ છે, સૃષ્ટિના રચયિતા છે, સૃષ્ટિના બનાવનાર છે, એ આપણને કહે છે કે કામ કરો. પછી તમે કોનું માનશો? રાજાઓનું માનશો, પ્રજાઓનું માનશો, ઘરના લોકોનું માનશો કે ઈશ્વરનું માનશો? બધા જ માં તમે પ્રભુ માટે કામ કરશો, પડકારો તો રહેશે જ, પરંતુ એમાં પણ પ્રભુને માટે ઊભા રહેશો, સ્ટેન્ડ લેશો, તો પ્રભુ પણ તમારા માટે સ્ટેન્ડ લેશે. ઘણી વખત આપણા માટે ઘણા બધા યુદ્ધો રચાતા હોય છે, ઘણા બધા પ્લાનિંગો રચાતા હોય છે, સાજિશો રચાતા હોય છે. આપણને ખબર પણ પડતી નથી, પરંતુ એ વહી જાય છે ત્યારે ખબર પડે છે, અરે, મારા માટે આટલા બધા પ્લાનિંગો ઘડવામાં આવેલા, પરંતુ ઈશ્વરે એને ધરાશયી બનાવી દીધા. કેમ? કેમ કે આપણે રાત દિવસ ઈશ્વરને શોધતા હતા, ઈશ્વરનું કામ કરતા હતા. કોણ ષડયંત્ર બનાવે છે એમાં આપણને ઇન્ટરેસ્ટ નહીં હતો. ષડયંત્ર બનાવવાવાળાને પરવાનગી આપેલી છે આપણે. એમનું કામ છે એ પરવાનગી બનાવવાનું છે, પરવાનગી લેવાનું છે. તો એ પ્રમાણે આપણે પ્રભુના કામમાં આગળ અને આગળ વધવાનું છે. પરવાનગી લઈને આગળ પ્રભુએ આપણને કામ કરવાને માટે કીધેલું છે. લોકો સતાવણી આપશે તો છતાં પણ આપણે પ્રભુના કામમાં મચ્યા રહેવાનું છે અને પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો. તમામ શ્રોતાજનોને પ્રભુ તમારું કામ કરવાને માટે મદદ કરો. દરવાજો ઉઘાડો છે ત્યારે પ્રભુ કામ કરીને આગળ વધવાને માટે કૃપા પૂરી પાડો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.